તો અત્યારે જો આપણે સવારની બધી બેહોને હાંકી ગઈ છે, ઘડીક વાર ચરી લીધું ને હવે ઓલીને હાંકી લઈ. બાકી જોરદાર તૈયારીમાં થઈ ગઈ છે હવે વિયાવાની. આજનો ટાઈમ લે, કાલનો લે, કંઈ નક્કી ન હોય. બાકી બેહું જો હવે ગાયોને હાલતી થઈ જાય. એમાં એવું થાય, હવે રાધા લગભગ ખૂટે આવવાની છે આજ મેં હોય ને. જાડો બગાડ્યો કાઢતી હતી એવું લાગી ગયું. કેમ કે કોથળી સાફ કરાવી તમને જર પડાવીને એટલે ઘડીકમાં ખૂટે ન આવે, ભેંસે ન આવે ને ગાયો પણ ના આવે. આપણે આને તો ટ્રાય કરાવી હતી, પણ આ તો આવી ગઈ હતી 20 દિવસ ત્યાં તરત જ આવી ગઈ ખૂટે. આ પેલું વેતરું રહ્યું ને એટલે થોડુંક ઓફારું બહુ હતું. હાલો બેટા હાલો. તો અત્યારે આપણે બધી ભેંસોની ચક્કર મારી આવીને અમે અહીંયા ઊભી છે ને આપણે જો વ્યાં ઉપર ભેંસ છે ને એ મોર થઈ ગઈ હવે. એટલે હવે લગભગ એને પીળ ઉપડે છે થોડી થોડી મોરી પીળ રહે એટલે પાડી દેવાની હોય ને તો રીએ. ને છાણમાં શું છે કે કઠણ છાણ રહ્યું ને એટલે પાડીની હોય આશા. હા ઢીલું થઈ જાય ને 2-3 દિવસ ઢીલું છાણ હાવ દઈએ ને તો પાડો દઈએ જ, 90% ગેરંટી હોય આપણી. કેમ કે આપણે અનુભવ છે એમાં. 1 ટક છાણ ઢીલું રહીએ ને 1-2 ટક સુધી તો વાંધો ના આવે. એટલે હવે જો વીંયાઈ જાય તો ભલે સારું. બાકીની ભેહું બધી જો આપણે આવે ધીરે ધીરે હવે નીકળી આવે. ગાયો ગોરીને તો નીકળી ગઈ આગળ, રતન અહીંયા ઊભી રહી ગઈ. મંગુ આપણે વાં છે જમના પાછળ ચરતી ચરતી આવે બધી ભેહું ભેગી. એટલે હવે હાકી લઈ બધી. પાડો આવી ગયો આપણો. આજે હું ચક્કર મારી આવે એટલે શાંતિ થઈ જાય બધાને, ઘરે ભાગદોડ કરે ને પછી. એક તો હમણાં હમણાં આ હરાડી થઈ ગઈ હો. આજ તે ઘરે જઈને એને પછી બાંધાવી દેવી વહેલી. મનીષને કહું બાંધે જ નહીં, પછી મૂકી દઈએ છૂટી. એ કાં બીજી ગમે બેન બાંધી આવે. હમણાં લગ્નનું છે ને એટલે બધું દોડપટ કરાવે વધારે પછી, કેમ કે માથે રહેવું પડે, એક જણા માથે હોય ને તો પછી વહેલેરી બંધાઈ જાય. જો આપણે ધીરે ધીરે ને પેડિયા ખાતી ખાતી હાલી જાય છે. ત્યાં ભેલાણ જડી હતી પણ આપણે ના પાડી દીધી ભેલાણમાં જવામાં, કેમ કે આપણે આ રસ્તો છે ને ગરડામાંથી નીકળે એમ નથી, ભેહું થઈ જાય વધારે. 4-5 જણા હોય ને તો મેળ આવે, કેમ કે બે બાજુ આવેલું ભીનું પાછું પાણી ભરે એટલે ખૂંદીને બધું નાખી દઈએ, માલ સીધો હાલે નહીં, આપણે ખબર છે. કેમ કે ગોરી તો જો અત્યારે માં પહોંચી ગઈ. અત્યારે બધું હાકીને જવા દે ઘરે હવે.
કેમ કે છૂટી છૂટી જવાનું બધી હોય ને ધીરે ધીરે હાલે નિરાંતે. બાકી ટ્રાફિક કરે એટલે ભાગે પછી. અહીંયા છૂટી ગમે એટલી હોય ને તો નોખી હાલી આવે. હાવ ગરેડીમાં ને ગાડી હોય ને માંડ માંડ એક ગાડી નીકળી શકતી હોય. ફોર વ્હીલ નીકળે એટલે બીજી મોટરસાઇકલ ન નીકળે. એ રસ્તામાં આપણે ભેહું ના કાઢી શકીએ. ચાર પાંચ જણા હોય ને તો જ કામ છે. તો આપણે જો અત્યારે આવી ગયા છે નદીમાં, તો બધીને નદીમાં ઉતારી દઈ. બાકી જો આપણી ભેં હવે તૈયાર થઈ ગઈ. જો આપણે નમણ કહીએ ને કે જે નમણ પડી જાય, એ અહીંયા ખાડા હાવ પડી જાય ને એટલે તાત્કાલિક 2થી 4 કલાકમાં વિયાવાની હોય. હલો, આજે હું થોડીક ટાઢ છે ને એટલે પાણીમાં પડે એમ નથી. અડધી આમણી ચરે છે ગાયું, આમણી ભાગવા માંડી. હલો હલો, ઓલી તો મેકઅપ કરીને આવી વિયાણી. હાલો, કેમ બાકી ઊભા રહી ગયા ને બધા, હાલવાનું મન જ નથી કે. કેમ કે હવાર ચરી લે ને પછી અત્યારે ઘડીક વાર રખડી લે ને પાણી પી લે ને એટલે પછી થઈ જાય, ધરાઈ રહીએ. ઘરે જઈને ઘડીક વાર ચરી લે ને વળી પાછું બેસી જાહે, કલાક દોઢ કલાક આરામ કરશે ને વળી પાછી ઊભી થાય એટલે દાંડરમાં. આ આપણી એને વાછડીના શિંગડા ગયા વર્ષે કાઢશું આપણે. ને હા, આપણો આજે જમનાનો જન્મદિવસ છે, ભૂલાઈ ગયું કહેતા, કેમ કે તારીખ 1 છે, 1 તારીખ એનો જન્મ હતો અત્યારે 12 વાગ્યાના ટાઈમે, તો હજી 12 વાગ્યા નથી, એટલે આપણે 2 વર્ષની કમ્પ્લીટ થઈ જમના. બપોર 12:30 વાગ્યાનો જન્મ છે, કેમ કે આનો પણ 12:30 વાગે ટાઈમે, 12:30થી 1ની વચનો જન્મ છે બેનો. તો જો આપણે હેપી બર્થડે કહી દેજો બધાને. જમના, કૃષ્ણનો જન્મદિવસ હતો તે દી આપણે કંઈક ભૂલાઈ ગયું કહેતા. આનો 8મા મહિનામાં જન્મ આવે છે અને આનો બીજા મહિનાની પહેલી તારીખ છે, ફેબ્રુઆરી મહિના. ઓ લાગશે તને. એટલે ઠેકડો જ માર દે હો. જો ઠેકડો માર્યો, હા માર્યો. ગાયું પાણી જ પીવે. ચોમાસું આવશે ને એ ગાયું બધી પાણીમાં ઊભી રહે. ને આપણે જો ઘરે એક વાટ દોવે રેઢિયાર ગાય, દેખાય ને નદીમાં ઊભી છે. સામે ટ્રેક્ટર નહીં હોય આપણી, ટ્રેક્ટર ભરવા દીધી ભાઈબંધને, ફેરો ભરવાનો હતો ને તો લઈ ગયા છે. હાલો, હવે બધી જો ચડાવી દો ને, હવે આપણે માથે ફરવા જવું જોઈએ, કેમ કે આમાં પાણી છે, વચમાં ખાડો છે ઊંડો, ગોઠણ ગોઠણ હોય તો હજી આપણે નીકળી જાય. ને અત્યારે ટાઈડમાં હવે પડવું છે નહીં, એટલે આપણે આમણે માથે શરીર માથેથી જવાનું.
હાલો હાલો હાલો, આગળ હાલો હાલો. હવે હાલતી થઈ ગઈ બધી. તો જો રેડિયર સામે આવી ગઈ, ભેહું દેખી ગઈ ને એને એમ કે ક્યાંક ખેતરમાં જાય એટલે ભાગી આવી. ભેહું મારતી નથી, બહુ મારે ને તો ભેહું આવે જ નહીં. રેડિયર ગાયું કોઈ ના આવે. ને આપણે ભાઈબંધને દીધી હતી ને જે ગાય આપણે, તો ગાય આપણે ભાઈબંધને એક આપી હતી, એ ગાય એ વિયાણી છે. એટલે તો એ ભેહું બધી હાલે. એમાં ઝાડવા હું લાગ્યો ને વીડિયો બંધ થઈ ગયો. તો ગાય વિયાઈ ગઈ ફાઇનલી એની. જે વચમાં થોડાક દી પહેલાં તમને જાફરાબાદી ભેહું બધું દેખાડી હતી, એવી ગાય તમને દેખાડી હતી ભેગી પાંચારી. તો એ આપણે ગાય ભાઈબંધ લીધી હતી, એ વિયાણી છે ફાઇનલી, વાછડી લઈ આવી. બીજા ભાઈબંધ મયુરભાઈની પણ એને ભાઈબંધની ગાય વિયાઈ ગઈ. એ આપણે ભેગા જ ભાઈબંધની આને દીધી હતી. તો એ ગાય એ વાછડી લઈ આવીને આ બીજી દી વિયાણી એ પણ વાછડી લાવી. બે દેશી વાછડી આવી ભારી મસ્ત. તો ટાઈમ જડશે તો આપણે જાશું, એમ હું દેખાડશું તમને. આ બાજુ જો પટ્ટો પકડી લીધો, કાંટા પડ્યા ને એવા હેરાન કરે. તો અત્યારે આપણે છે ને ભેહુંને ઘરે બાંધી નાખી દીધું છે. આમ આ દીકરી જો ઓલી બાજુ ભાગી ગયા છે ગોરીને, ને અત્યારે બેઠા ઘડીક હજી પજર, કેમ કે આપણે થોડા કાંઈ બાવળા કાપતા હતા. એટલે ખાણું છે કે ભૂકા બાજુ રાખવું પડશે અને રસોડાનું સામાન છે ને બધું ભરવાનું છે, તો એ રૂમ ખાલી રાખવો પડે એમ છે. ડેરીમાં હમા હે નહીં, તો એટલે બધું હવે રટખો કરી નાખીને મેં કીધું પછી કરીએ. કાલે ગાડી આવશે એટલે 50 ગુણી ભેગી આવે એટલે હું બહાર નાખી દેવાની છે બધી. નીચે ટાલપત્રી રાખીને માથે ઢાંકી નાખશું. કે હું બધી ખાઈ છે ભૂક્કો, આ ભાઈ નિરણ ખાય, હું આ ચણાને ખાયું ખાય. એટલે આપણે ગાય જો હમણાં આવી ગઈ. ઓલા ભાઈ ભાઈ ગયા વળી હમણાં. ટાઈમ નમળે અત્યારે. આને ઘૂઘરા ચડવા પણ ટાઈમ જડતો જ નથી, ભૂલાઈ ગયા વળી. ગોરીને બાંધવા તો હવે ગોરીને ગોતવી પડશે. ઘરે હવેડો ભર્યો છે પણ પાણી અહીંયા પીવું છે ને. કેવી ચાગલિયું થઈ છે અહીંયા છે, પીવા આવે, બાકીની ચરે બધી. આપણે જો ગોરી છે ને રોડ ચડી જાય ગાય ઘા હો. તો કે ગાડી અત્યારે આવી ગઈ ડેરીવાળી, દૂધ ભરવા લેવા આવે. હા કિલો તો હવે આને કાલથી બધું છોડવાની બંધ. હવે ગોરીને છે ઓલા રવિવાર સુધી બંધ. કાલ રવિવાર છે તો કાલ રવિવારથી સામે રવિવાર સુધી બંધ કરી દેવાની છોડવાની બધી ગાયોને. હવે છે ને બધાને બાંધી નાખવાની ગાયોને. એવી હેરાન કરી દઈએ, દોડવી દોડીને થકવી દઈએ પછી.
એટલે હવે કાલથી ને બધાને બાંધીને ડૂચો નાખી દેવાનો ઘરે ને ઘરે. પાણી અહીંયા ખીલામાં ને ખીલામાં પાઈ લેવાનું, છોડવાની જ નહીં. કેમ કે તોફાની બહુ છે, આ બધી રહીએ નહીં પછી હાથમાં. ખીલામાં નાખી દઈએ ને પહેલાં તો ખાઈ લે, પછી બેસી જાય પાણી. હવે બાંધવાનો ટાઈમ છે એટલે બધાને બાંધી લઈ. હમણાં નોખા ખીલા કરી નાખશે આ કાલે. ને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો ને સપોર્ટ કરતા રહેજો. ને હવે લગભગ આપણો છેલ્લો વ્લોગ હશે, પછી આપણે સોમવાર મંગળવારથી ચાલુ કરશું, એટલે 10-12 તારીખ પછી કરશું. કેમ કે પછી આપણા લગ્ન આવી ગયા ને નજીક છે, એટલે હવે ટાઈમ જડે નહીં. અને પછી ઉતારવાવાળો કોઈ હોય નહીં માણસ, હશે ટાઈમ જેવો તેવો બનશે, બાકી ફોટા પાડશે એમાં આગળ આગળ હાલ્યા રાખશે. ને કોમેન્ટ કરી નાખજો, લગ્નના વિડીયો જોવા હોય દાંડિયા હસબન્ડ તો એમાં જોઈ હું ટાઈમ જડ્યો કોઈ ભાઈ ઉતારી દે તો વાંધો નહીં, જો કોકને રાખશું આપણે, તો ટાઈમ જડે નહીં ભાઈ, બીજું કંઈ ન હોય ઉતારવાવાળું, એ વાંધો પડે. અને પછી જેમ તેમ ઉતારે એ પછી હાલે નહીં, એના કરતાં આપણે ટાઈમ જડશે તો ઉતારી નાખશું, બાકી હાલશે. જય માતાજી, જય શ્રી રામ બધાને.